શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળ વક્રીથી માર્ગી બનીને તમારી ચર રાશિ શનિની અધિપત્યવાળી મકર રાશિ માટે મંગળ કેવું ફળ આપનારા બની રહેશે, મંગળ માર્ગી ક્યારે બનશે અને તમારી જન્મકુંડલીમાં મંગળ દોષ છે કે નહીં એ તમે કેવી રીતે જોશો, તેમજ મંગળ દોષનું નિવારણ કરવા માટે તેના ઉપાય કયા કરશો, બીજું કે તમે કયો મંત્ર જાપ કરશો જેનાથી તમને મંગળની જેવું અશુભ ફળ છે એનાથી તમને રાહત મળે અને શુભ ફળની પ્રાપ્તિ થાય, કયો મંત્ર જાપ કરશો અને કેટલી સંખ્યામાં કરશો મંત્ર જાપ, એના વિશેની માહિતી જાણીએ. મકર રાશિ અક્ષર ખ જ તમારી ભૂમિતત્વની રાશિ છે અને મંગળ એ ભૂમિપુત્ર છે. તમારી રાશિથી મંગળ મિથુન રાશિમાં માર્ગી છે. તમારી રાશિથી છઠ્ઠા ભાવથી મિથુન રાશિમાં માર્ગી બને છે મંગળ. હવે છઠ્ઠો સ્થાન જોઈએ તો રોગ અને શત્રુ સ્થાન, ઋણ, રિપુ, શત્રુ આ બધું એટલે શારીરિક સુખાકારી. તમારી નાણાકીય રીતે તમારે થોડું સાચવવાનું રહેશે. ઋણ વધી ન જાય ને એનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. આવકના સ્ત્રોત રહેશે પણ આવક કરતાં ખર્ચ ન વધી જાય એની તમારે તકેદારી રાખવી પડશે. કેમ કે મંગળ આગળ કીધું ને કે ઋણ કરતા પણ છે ને ઋણ હરતા પણ છે. બીજું ગુપ્ત શત્રુઓ એટલે કે પોતાના જે વ્યક્તિ શત્રુતા ઉપર ઉતરી આવે એવું બની શકે. અહીંયા તમારે ગુપ્ત શત્રુઓને ઓળખવા પડશે. તમારે આરોગ્યનું પણ થોડું ધ્યાન લેવું પડશે. ખાવા પીવામાં, બહારનું ખાવામાં તેમજ નિયમિતતાથી ખાવામાં, આ બધામાં ધ્યાન તમારે લેવું પડશે. ખર્ચા ઉપર પણ જે તે ખર્ચ કરો છો એના પર નિયંત્રણ રાખવું પડશે. ખર્ચા વધી ના જાય, ખર્ચ વધતા ઋણ ન વધે એને ખાસ તમારે સંભાળવું પડશે. અહીં તમને તમારી પસંદગીના પાત્ર સાથે વૈવાહિક યોગ બનશે. જેના લગ્ન ન થયા હોય એના માટે સારો આ સમય છે. મંગળ માર્ગી તારીખ ચોવીસ બે બે હજાર પચીસને સોમવારે બપોરે એકને ચુમ્માલીસથી મિથુન રાશિમાં મંગળ માર્ગી બને છે. હવે જોઈએ તો તમારી જન્મકુંડલીમાં મંગળ દોષ છે કે નહીં એ તમે કેવી રીતે જોશો? તો તમારી જન્મકુંડલી ખોલી અને જુઓ કે તમારી જન્મકુંડલીમાં મંગળ એક ચાર સાત આઠ અને બાર, ફરીથી કહું, એક ચાર સાત આઠ અને બારમા સ્થાને જો મંગળ હોય તો તમારી જન્મકુંડલી મંગળથી દોષિત ગણાય. તમારી કુંડલીમાં મંગળ દોષ ગણાય, તમારી કુંડલી માંગલિક ગણાય. અને જો માંગલિક કુંડલી હોય તો લગ્નમાં વિલંબતા થાય, ઘરમાં ક્લેશ, તણાવ, ગુસ્સો, નાની નાની વાતે ગુસ્સો આવી જાય. બીજું લોન વધી જાય, ઋણ વધે ને એટલે એક લીધી લોન બીજી લીધી એમ લોન પણ વધે, ઋણ વધે.
બીજું શું થાય? મિત્રો, જે તમારું સર્કલ હોય ભાઈબંધોનું, એમાં એક પછી એક તમારી મિત્રતા તૂટે, એના એની ખામીઓ જોવાની ઈચ્છા થાય. બીજું કે ભાઈઓના સંબંધો એ પણ ઓછા થતા જોવાય. બીજું, તમારા પરાક્રમ જે હોય ને, કામ કરવાની ઈચ્છા ના થાય, હતાશા, આ બધું હોય ને તો સમજવું કે મંગળ એ શુભ ફળ આપણને મળવું જોઈએ એ મળતું નથી. તમારા શરીરમાં સ્ફૂર્તિ ન રહે, ઊભું થવાની આમ આમ બિલકુલ બેચેની અનુભવો, હતાશાવાળી જિંદગી તમે ફીલ કરો તો સમજવું કે મંગળ શુભ ફળ આપતા નથી. તો તમારે એનો ઉપાય શું કરવાનો કે જેનાથી મંગળ શુભ ફળ આપે? કેમ કે મંગળ જે છે ને એ પરાક્રમ છે, સાહસ છે. એટલે કોઈ બી કાર્ય સાહસ વગર સિદ્ધ થતું નથી. તો સાહસ માટે, પરાક્રમ માટે મંગળનું શુભ હોવું બહુ જ જરૂરી છે. તો મંગળનું શુભ ફળ મેળવવા સૌથી પહેલું તો કીધું છે મંગળ દોષનું નિવારણ કરવા રૂપે તમારે સૌથી પહેલું તો મંગળ શાંતિ યજ્ઞ કરાવવો જોઈએ. કેમ કે ભગવદ્ ગીતામાં એ કીધું છે કે યજ્ઞ શ્રેષ્ઠ છે. યજ્ઞથી વરસાદ થાય, વરસાદથી અન્ન અન્ન થાય છે, અન્ન ઉપજે છે અને અન્નથી દરેક જીવ સૃષ્ટિનું પોષણ થાય છે. એટલે યજ્ઞ શ્રેષ્ઠ કીધો છે. બીજું, મંગળને પ્રિય જે છે એવી વસ્તુનું દાન કરવું. તો મંગળનો પ્રિય રંગ છે લાલ. તો લાલ કલરની વસ્તુ, ચીજ પદાર્થ જે લાલ હોય ને એનું દાન કરવું. સપોઝ તમે વસ્ત્રનું દાન કરવા માંગતા હોય તો લાલ કલરના વસ્ત્રનું દાન કરવું. મીઠાઈ હોય ને એ પણ લાલ કલરની મીઠાઈ લઈ અને એનું દાન કરવું. તમે કોઈ બી કોઈ બી દાન આપો છો ને તો એના ઉપર દક્ષિણા આપવી. દક્ષિણા વગરનું દાન ફળીભૂત થતું નથી. દક્ષિણા સહિત દાન આપવું જોઈએ. બીજું કીધું કે તપ કરવું જોઈએ, શરીરને કષ્ટ થાય એવું, એટલે કે ઉપવાસ. તમે જો રહી શકતા હોય, શરીર સાથ આપતું હોય તો મંગળવારના ઉપવાસ કરવા જોઈએ. લવણ, બીજી વાર મીઠું ન ખાવું જોઈએ. અથવા તો ઉપવાસ કરીને બધા પેકેટો આખો દિવસ એવું ના ચાલે, બીજી વાર મીઠું ન ખાવું જોઈએ. અને ત્રીજું કીધું છે કે મંગળવારે હનુમાનજીના દર્શને જવું જોઈએ અને શક્ય હોય તો સવાર સાંજ હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. ઘરમાં મંગળવારે પહેલાંના લોકો છે ને મંગળવારે ખાસ લાપસી બનાવતા હતા, જે સ્વીટ બનાવતા હતા લાપસીનું. તો કદાચ તમે જો બનાવી શકતા હોય ઘરના કોઈ, તો લાપસી બનાવી અને ગાયને ખવડાવવી જોઈએ. અને જો એ શક્ય ના હોય તો રોટલી અથવા ભાખરીમાં થોડો ગોળ મૂકી અને તમારા હાથે એ ગાયને ખવડાવવું જોઈએ. મંગળવારે માટી ન ખોદવી જોઈએ, જમીન ઉપર ટચકો ન મારવો, કેમ કે મંગળ એ ભૂમિપુત્ર છે. આથી ભૂમિ ઉપર કોઈ હથિયારથી ટચકો ન મારવો જોઈએ, માટી ન ખોદવી જોઈએ. પહેલાં તમે જુઓ તો આપણે હજી પણ ઘણા લોકો મંગળવારે મંડપ મુહૂર્ત લગ્નનું નથી રાખતા, કેમ કે મંડપને રોપવા માટે માટી ખોદવી પડે, એટલે મંગળવારે મંડપ મુહૂર્ત મોટે ભાગે જેને જાણકારી છે એ લોકો નથી રાખતા હતા. બીજું મહત્વનું કે મંગળના જાપ કરવા જોઈએ. હવે કેટલા જાપ કરવા, કયા મંત્રના કરવા, તો એની એની વાત કરીએ.
તો મંગળનો ખૂબ સારું ફળ અપાવે એવો બીજ મંત્ર, બીજ મંત્ર શ્રેષ્ઠ હોય છે કોઈ બીના. તો આપણે મંગળનો બીજ મંત્ર છે ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. બીજી વાર કહું, ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ બીજ મંત્રનો, મંગળના બીજ મંત્રનો જાપ કરવો જોઈએ અથવા કોઈની પાસે કરાવવા જોઈએ. અને આ જાપની સંખ્યા છે ચાલીસ હજારની. ચાલીસ હજારની સંખ્યામાં આ જાપ કરાવવા જોઈએ અથવા કરવા જોઈએ. આમ મંગળ દોષનું નિવારણ કરવાથી તમારી કુંડલીમાં મંગળનું શુભ ફળ પ્રાપ્ત થતું તમે જોઈ શકો. હવે તમે કયો શું અનુભવો સારું મંગળ ફળ આપે તો? તો એનાથી તમારો સૌથી પહેલો તો આત્મવિશ્વાસ વધે. કોઈ બી કાર્યમાં આમ તમને સંતોષ એમ થાય કે ના, મને આ કાર્ય કર્યું એનાથી મને આનંદ છે. તમારું પોઝિટિવિટી વધે, તમારો ઉત્સાહ, આનંદ, ઉર્જા, જોશ આમાં વધારો થાય. તમને એમ લાગે કે ના, હું કામ કરું છું, મને આમ આમ બિલકુલ બેચેની રહેતી નથી, હું સ્ફૂર્તિથી કામ કરી શકું છું. એવું અનુભવો તો સમજવું કે મંગળ શુભ ફળ આપનારા થયા છે. ભાઈઓના સંબંધો સુધરે, ભાઈઓથી સારો પરાક્રમ વધારે અને ભાઈઓથી સાહસ અને પરાક્રમ એ મંગળનું એક ખાસ એ છે. ભાઈઓથી સંબંધ સુધારે, મિત્રોથી પણ સારું રહે, મિત્રો પણ તમને સાથ સહકાર એમનો પણ મળી રહે. એક તમે જુઓ ને, મંગળ શુભ ફળ આપે ને તો એક તમે રાજા જેવી જિંદગી તમે જીવી શકો. એમ લાગે કે ના, આમ આખું સર્કલ ને બધું કેટલું બધું છે, એક રાજા જેવી જિંદગી જીવો. તમને પરાક્રમી બનાવે. ખેલકૂદનો જે તમારો રસ હોય ને તો એમાં પણ મંગળ સારું ફળ આપતા હોય ને તો ખેલકૂદમાં પણ તમારી સારી એવી ઉન્નતિ કરાવે, પદક પદવી એમાં પ્રાપ્ત કરાવે. બીજું, એક પરાક્રમી યોદ્ધા બનાવે એવું મંગળ ફળ આપે છે. બીજું ખાસ તમારી મકર રાશિમાં જોઈએ તો તમારે આમ સ્વભાવ જિદ્દી છે પણ આમ દયાભાવ પણ છે. તો ખાસ તમારે અહીંયા ધ્યાનમાં રાખવાનું, તમારી જન્મ કુંડળીમાં જોજો કે મંગળ એક, છ, અગિયાર અને બાર. ફરીથી કહું, તમારી જન્મ કુંડળીમાં મંગળ એક, છ, અગિયાર અને બારમા સ્થાને મંગળ હોય તો કોઈને ઉછીનાની લેવડ દેવડ ન કરવી. હા, આપો ને તો એક શરતે કે તમે પાછા નથી લેવાના. કેમ કે દયાભાવથી તમે આપેલું ઋણ પાછું મળતું નથી તમને. આવા યોગ થાય છે, આપેલું ઋણ તમે પરત લઈ શકતા નથી. સામેલા વ્યક્તિને પાછું આપવું હોય ને તો પણ એવા યોગ એને પણ બને છે કે એ તમને પાછું આપી શકતા નથી. તો ખાસ અહીંયા તમારે એનું ધ્યાન રાખવાનું કે આવા સ્થાનમાં મંગળ હોય તો કોઈ બી હેલ્પ તમે કોઈને કરો ને તો એ વસ્તુ પાછી નથી મળવાની, એવા ભાવથી let go કરવાના ભાવથી તમે કરી શકો છો. હા, તો આ હતું મકર રાશિ માટે વક્રથી માર્ગી બનીને ભૂમિપુત્ર મંગળનું ફળકથન, જે માર્ગી બનીને તમને કેવું ફળ આપશે એ એના વિશેની માહિતી જોઈ. નમો નારાયણ.